નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગુજરાતમાં દુષ્કર્મના કિસ્સાઓ અટકતા નથી. ગ્રીષ્મા જેવી ઘટના સૂરતમાં અટકી ગઈ. કોલેજિયન યુવતીને ફસાવી દુષ્કર્મ ગુજારવામાં આવ્યું, ફરિયાદ થઈ. સુરતમાં ગ્રીષ્મા જેવી ઘટના બનતા રહી ગઈ છે. સરથાણા વિસ્તારમાં 21 વર્ષીય કોલેજની વિદ્યાર્થીની સાથે બદમાશે દુષ્કર્મ આચર્યું છે. કોલેજમાં જતી વિદ્યાર્થીની સાથે આરોપીએ મિત્રતા કરી હતી. મિત્રતા કરી યુવતીને ફસાવી જબરન દુષ્કર્મ આચરી અશ્લીલ વિડીયો બનાવી લીધો હતો. જો આ વાત કોઈને કહેશે તો જાનથી મારી નાખીશ તેવી યુવતીને ધમકી આપી હતી. ત્યારબાદ આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી ફરી યુવતીને હોટેલમાં બોલાવી હતી અને યુવતી સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે યુવતીએ પ્રતિકાર કરતા આરોપીએ યુવતીના ગળા પર ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં રહેતી 21 વર્ષીય વિદ્યાર્થીની કોલેજમાં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીની કોલેજના કેમ્પસમાં મિત્રો સાથે બેસતી હતી. કોલેજનો વિદ્યાર્થી ન હોવા છતાં આરોપી યુવક મિત ઝાલાવાડિયા અવારનવાર બાઇક પર કોલેજમાં આટાફેરા મારવા આવતો હતો. યુવતીના મિત્રો પાસે આવી વિદ્યાર્થિનીને પ્રેમજાળમાં ફસાવવાનો પ્રયાસ કરતો હતો. ત્યારે વિદ્યાર્થિનીના મિત્રએ જ વિદ્યાર્થિનીને ફોન કરી જણાવ્યું હતું કે મિત ઝાલાવાડિયાને તું ગમે છે તેવું કહેતા વિદ્યાર્થિનીએ જણાવ્યું હતું કે તેને હું શું કરું, મારે કાંઈ કરવું નથી તેવું કહેતા મિત્રએ વિદ્યાર્થિનીને તેની સાથે વાત કર તેમ કહી આરોપીને ફોન આપી દીધો હતો. આરોપીએ ફોન પર કીધું કે મને તું ગમે છે, હું તને લવ કરું છું તેવું કહેતા વિદ્યાર્થિનીએ તેને ના પાડી દીધેલ હતી.
આરોપીએ વિદ્યાર્થિનીનો ફોન નંબર મેળવી અવારનવાર દિવસ રાતના સમયે વિદ્યાર્થિનીને ફોન કરી હું તને લવ કરું છું, તું એકવાર ટ્રાય કર, તને પણ મારી સાથે લવ થઈ જશે તેમ કહી પરેશાન કરતો હતો. પરંતુ હું વિદ્યાર્થિનીને ના પાડતી હતી. ત્યારબાદ મિત ઝાલાવાડિયા વિદ્યાર્થિનીને વોટ્સઅપમાં મેસેજ કરી ફક્ત ફ્રેન્ડશીપ કરવાનું જણાવ્યું હતું. વિદ્યાર્થિનીએ તેની સાથે વોટ્સએપ પર મિત્ર તરીકે વાત કરતી હતી. ત્યારબાદ આરોપીએ મિત્ર તરીકે વિદ્યાર્થિનીને કોફી પીવા માટે તેની ફોર વ્હીલર ગાડીમાં બેસાડી વેસુ કાફેમાં લઈ ગયો હતો. કોફી પીધા પછી ત્યારબાદ ઘરની પાસે ઉતારી ગયેલ હતો. ફરી આરોપીએ વિદ્યાર્થિનીને ફોન કરી બહાર ફરવા જઈએ કીધું હતું. વિદ્યાર્થિનીને ફોર વ્હીલર ગાડીમાં બેસાડી એક હોટેલના એક રૂમમાં લઈ ગયો હતો. વિદ્યાર્થિનીને શરીર સંબંધ બાંધવાની વાત કરી હતી. વિદ્યાર્થિનીએ ના પાડી હતી. બાદમાં આરોપીએ વિદ્યાર્થિની સાથે બળજબરીથી શરીર સંબંધ બાંધી બળાત્કાર કર્યો હતો અને આ વાત કોઈને કહેતી નહીં, હું બીજી વાર આવું નહીં કરું તેવું કહી વિદ્યાર્થિનીને સોસાયટીની બહાર ઉતારી ગયો હતો. ત્યારબાદ એકાદ મહિના બાદ આરોપીએ વિદ્યાર્થિનીને ફોન કરી સોસાયટીની બહાર આવવાનું કીધું હતું. વિદ્યાર્થિનીએ તેને ના પાડતા તેણે હું તારા ઘરે આવી આપણા સંબંધોની જાણ કરીશ તેવું કહી ધમકી આપી હતી. વિદ્યાર્થિની ગભરાઈ જતા ગાડીમાં બેસી ફરી હોટેલમાં ગઈ હતી. હોટેલની રૂમમાં લઈ જઈ શરીર સંબંધ બાંધવાની વાત કરી હતી. વિદ્યાર્થિનીએ ના પાડતા ઝાપટ મારી, વાળ ખેંચી, ગળું દબાવવાની કોશિશ કરી હતી અને સાથે બળજબરીથી શરીર સંબંધ બાંધી બળાત્કાર કર્યો હતો. આરોપીએ અશ્લીલ વીડિયો મોબાઈલ ફોનમાં બનાવી લીધો હતો. ત્યારબાદ આરોપી અવારનવાર વિદ્યાર્થિનીને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી તેની સાથે બળાત્કાર ગુજારતો રહેતો હતો. એક દિવસ વિદ્યાર્થિનીનો જન્મદિવસ હોય જેથી તે ટ્યુશનના મિત્રો સાથે કાફેમાં ગયેલ હતો. તે વખતે મિત ઝાલાવાડિયા પાછળ પાછળ આવી કેફેની સામે વિદ્યાર્થિનીને ગાડીમાં બેસી જવાનું કહેતો હતો. તેને ના પાડતા આરોપીએ વીડિયો તારા બધા મિત્રોને બતાવી દઈશ તેવી ધમકી આપી હતી, જેથી ગભરાઈને વિદ્યાર્થિની ગાડીમાં બેસી ગઈ હતી. ત્યારબાદ આરોપી વિદ્યાર્થિનીને અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. ગાડીમાં મારઝૂડ કરી હતી. બળજબરીથી શરીર સંબંધ બાંધી બળાત્કાર કર્યો હતો. એટલું જ નહીં, ચપ્પુ ગળા પર રાખી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ વિદ્યાર્થિનીને કેફે પાસે ઉતારીને ચાલી ગયો હતો. ફરી આરોપીએ વિદ્યાર્થિનીને બોલાવતા આરોપીના ત્રાસથી આખરે સમગ્ર હકીકત વિદ્યાર્થિનીએ આ વાત સમાજ સેવકને જણાવી હતી. સમાજ સેવકે તાત્કાલિક આ બાબતની વાત વિદ્યાર્થિનીના પરિવારને કરી હતી અને તેઓ સરથાણા પોલીસ મથકે પહોંચ્યા હતા. આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે આરોપી મિત ઝાલાવાડિયાને પકડી પાડ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી છેલ્લા પાછળ ધકેલી કાર્યવાહી હાથ ધરી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.